એક કામ કર, થોડો આગળ ઉભો રહે, બરોબર? કોઈ આવે ને તો એકે એકને આજે તો છે ને ફૂલ ચેકિંગ કરીએ. અને આપણે તો શું કરવાનું છે ખબર જ છે ને, બસ એ માટે તો આવીએ છીએ આપણે.
હા,
હા,
હું છોડું ના એક
જાવાનો જો એક
ના જવા દો. સાહેબ ને મળી લો.
સાહેબ, જવા દો ને યાર, કોઈ નહીં હોમાં.
મળી લો સાહેબ ને મળી લો, જવા દે.
બોલો સાહેબ.
લાયસન્સ
સાહેબ, લાયસન્સ નહીં, જવા દો ને યાર.
સાહેબ, અંદર કોક ભર્યું હો, અંદર કોક ભર્યું હો.
એવું છે, ચાલ ચેક કરીએ.
હા, બોલ. આ બધું માલ ભર્યો કોક દવાનું આવે બે નંબરનું છે સાહેબ.
તો દવાનું લાગે છે. એ આ બધું શું ભર્યું?
સાહેબ, દવાઓ.
એના બિલ ક્યાં છે?
એનો બિલ નહીં સાહેબ.
તો બિલ વગર તું હેરફેર કરે છે?
હા સાહેબ, બે બિલ છે પણ ભૂલી જાઉં, નહીં બે નંબરનો માલ.
આ માલ બે નંબરમાં છે. હા, એવું છે એમ?
હોવ.
હા, તો પછી આપણે આરસી બુક લાવ ગાડીની.
સાહેબ, આરસી બુક તો
એ નથી પીઓસી.
ના સાહેબ, એ છે નહીં.
એટલે આ વિનુ એક કામ કર, આની ગાડી ડિટેન
ગાડી ડિટેન કર, ડિટેન કર દે.
ના ના સાહેબ, જવા દો ને સાહેબ.
એટલે તારી પાસે કઈ નથી તો તમે તમારા મનમાં સમજો છો શું કાયદા કાનૂન કોક હોય કે ન હોય?
અરે સાહેબ, જવા દો ને, નહીં બે નંબરનું. વાત સાચી સાહેબ, પણ હવે જવા દો, નહીં મોય બે નંબરનો માલ, હું બિલ ઘેર ભૂલી જઉં.
ન ચાલે ને પણ સાહેબ, એને તારે સાઈન ભરવી પડે, એનો તારે દંડ ભરવો પડે.
સાહેબ, જવા દો ને, 50-100 રૂપિયા લઈને જવા દો સાહેબ.
50-100 રૂપિયામાં ન મેળ આવે ભઈલા.
અરે સાહેબ, જવા દો.
એક તો તારી પાસે લાયસન્સ નથી, એનો 5,000 રૂપિયા દંડ છે. તને કાયદા કાનૂનની ખબર છે કઈ?
બસ
હે? પછી આરસી બુક નથી, એનો દંડ આવે, પીયુસી નો દંડ આવે, પછી માલનું બિલ નથી.
લાયસન્સ નહીં સાહેબ હો.
સાહેબ, બિલ છે પણ ઘેર ભૂલી જઉં હું.
હે ભાઈ વિના, ડિટેન કર ગાડી.
ઉભા રહો, હું મારા સાહેબને પૂછતા આવું.
હા તો જા.
હા, ઉભા રહો. સાહેબ, શું કરવાનું?
સાહેબ, શું થયું?
ગાડી ડિટેલ કરવાના કઈ છે.
રિટર્ન કરા, ઉભા રહો, હું આવું.
એને મળી લો.
બોલો સાહેબ.
શું છે ભાઈ આ તમે આ બધે આ રોડ ઉપર નીકળો છો આવી રીતે, કોઈ કાગળ નથી તમારી પાસે, બરાબર? નથી ગાડીના, નથી કોઈ માલનો કાગળ, નથી લાયસન્સ, નથી પીયુસી. શું સમજો તમારા મનમાં?
નહીં નહીં સાહેબ, બધું જ છે, પરંતુ ભાઈનું પાકીટ ઘરે પડ્યું.
હા હા, તો તમારે શું કરવાનું છે? ગાડી ડિટેન કરાવી છે?
ના ના સાહેબ, આપણે 5 પલ્લે બતાવી દઉં.
એ ભાઈ વિનુભાઈ, આ ભાઈને સાઈડમાં લઈ.
આ બાજુ આવો. હજારમાં નહીં, કાયદેસર કરવા જશે ને તો 25,000માં તૂટશો તમે. એટલે હે ને 5,000 રૂપિયામાં મને આલી દો તો પતાવી દેવરાવું સાહેબ જોડે. બાકી સાહેબ બહુ કડક હે, ખબર?
પણ સાહેબ રાખો થોડા યાર.
નહીં માને તો ડિટેન થશે.
ના ના સાહેબ, 4500 રાખો.
એવું નહીં થાય તો ડિટેન કરાવીએ.
હા રેડો સાહેબ. ના ના સાહેબ.
હા તો જવા દે, જવા દે, નીકળો નીકળો.
હા સાહેબ. હેડ ભાઈ હેડ.
ઉભું રાખ, ઉભું રાખ. પેલા સાહેબ પેલો નાહી ગયો.
જવા દે ને, ઘણાય આવશે.
હું જવા દે, 500 નોટ જઈ, પણ 500ની નોટ જઈ.
એટલે આ તો હાઈવે છે, કોઈ વાંધો નહીં.
ત્રણ સવારી હતા.
હમણાં બીજો 2000 વાળો આવશે ને 5000 વાળો આવશે, ચિંતા કરીને જવા દે એવા ચોક જઈ તો.
અત્યારજી બોલો.
સાહેબ જી, લાયસન્સ, પીયુસી
લો, બધું રેડી છે.
રેડી બધું?
રેડી રેડી હાલો.
હા સાહેબ,
હા, પેલું કે હવે આ બધા આપણે કે ભાઈ જઈએ.
જવા દે.
રેડી બધું. જવા દે. અરે સાચો ને આપણે
ભાઈ ચોક
અરે પણ ઓના જોડે તો થોડા વધારે લ્યો.
વાત સાચી છે, પણ અમુક ને શું છે ખબર પડે તો આપણે કાયદેસર રીતે હેડીએ તો પોલીસ આપણને હેરાન ન કરે.
એ હેરાન ના કરે, આપણે હેરાન થઈએ ને કાયદેસર બધા એડજસ્ટ આપણે એવું લેવું તો.
આપણે તો હા એ વાત સાચી છે, આમાં નુકસાન તો આપણે જ છે. આ બધા કાયદેસર હેડે ને એમાં, એના બિન કાયદેસર હેડે એમાં જ આપણે જ મજા છે.
હા, તો આપણે તો પેટ્રોલ પાડવા કિસ્સો પર. સીટ બેલ્ટ કેમ નહીં પહેર્યો?
સાહેબ, સીટ બેલ્ટ જ નહીં ગાડી,
તો કાગળ લેવા, લાયસન્સ
કાગળ જ નહીં, લાયસન્સ નહીં.
તો દંડ થશે.
પૈસા નહીં સાહેબ,
જે હોય હાલો, 200 300 500 જે હોય હાલો.
20 રૂપિયા પડ્યા સાહેબ.
સાહેબ જોડે જશો તો ડિટેન થઈ જાય.
20 રૂપિયા રાખો, હાવ ગરીબ માણસ છું સાહેબ.
એ નહીં થાય. ગરીબ એટલે ગાડી લઈને ફર્યું નહીં.
એ ભરભારી લઈને આવ્યો તો પણ
હા ભાઈ જોડે હશી.
એ ભાઈ લુખ્ખો છે મારાથી, હાવ ભિખારી છે તો મારાથી ગયેલો લુખ્ખા જ છીએ સાહેબ.
હે તમે લુખા મળ્યા તો સાહેબ જોડે લઈ જાઉં.
જવા દો.
સાહેબ, એટલે કોક ચા પાણી ના કરી ફટાફટ કરો ને.
લે સાહેબ, આ રાખો ને સાહેબ, રાખો
હા તે લાવવાનું ફોન નહીં, 200 હાલો,
અરે સાહેબ, બરોબર રાખો ખરી
પૈસા નહીં
200 હાલો.
સાહેબ.
સાહેબ, નહીં.
સાહેબ, બરોબર રવા દો.
સાહેબ બહુ કડક છે, 200માં નહીં પડે.
200 હાલ દે ભાઈ સાહેબ, તો પટી જાય આપણે, હેડ નહીં યાર.
હા રે ને પૈસા 500 હાલો ને, 500 હાલો, 500.
એ નહીં, લે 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 સાહેબ, ભાઈ 200 પટાઈ દો ને હવે.
ડિટેન કરાવું,
લે સાહેબ,
આ 200 પટાઈ દો.
ડિટેન કરવી હે,
રિટર્ન નહીં કરે, 200 પટાઈ દો ને.
સાહેબ ફટાફટ કરો ને યાર હવે.
ડિટેન કરવી. 500 હાલો, ના 500 હાલો, બારોબાર પટાવું 500.
એટલે તમે તાર લઈ લઈશ, સાહેબને નહીં કહ્યું કે કાગળ હતા એમ કહી દેજો.
લે સાહેબ, 300 રૂપિયા લઈ લઈએ સાહેબ, 275 હાલ દેજે.
એટલે 300 લઈ લે.
500 હાલો હોય તો ને સાહેબને બોલાવ, સાહેબને બોલાવું,
હવે સાહેબ, હવે સાહેબ અત્યારે નીકળે એટલે મારે સાહેબ બધું ગાડી ગેસ નહીં આગળ ભરાવાનો હો.
સાહેબને બોલાવીને કહું.
સાહેબ, આ 500 છેલ્લે પડ્યા
સાહેબ 500 પડે, 200 ને ગેસ ભરાવાનો સાહેબ, 300 લઈ લેજો.
હા તો 500 લાખ, 500 લાખ, 500 500 લાખ.
લે લઈ લો સાહેબ.
હા તો બારોબાર ગુજામ કાઢવાના, સાહેબને નહીં કહેવાનું.
એ હા સાહેબ, આવજો તાર હો.
હા જો સાહેબ, ગરીબ હતો ગાડીવાળો,
ગરીબ હતો.
ગરીબ ગાડીવાળો હતો, તે 200 રૂપિયા આલ્યા.
એક વાતની તમને ખબર પડે, ગરીબ હોય તો ગાડી લઈને ન નીકળે.
શું ના ગાડીવાળો ગરીબ હોય ને એ કહેતો હતો કે હું ગરીબ છું.
એ કહેતો હતો એમાં આપણે માની લેવાનું.
હા 200 રૂપિયા આલ્યા નહીં ને?
200 રૂપિયા જાય.
હા 200 આલ્યા.
અલ્યા 200 રૂપિયા તો અત્યારે બાઈકો વાળા આલે છે, ગાડીઓ વાળા પાસેથી 200 રૂપિયા લેતા.
પેલો બાઈક વાળો ના જો, ત્રણ ત્રણ જણ હતા તો એ મફતમાં જતો રહ્યો.
આપણું શું થાય આવી રીતે યાર? હા તમે વિનોદજી તમે છે ને નોકરી કરો પોલીસની, પણ હજી બરોબર તમને ખબર નથી પડતી કે કેવી રીતે કરાય.
આ 200 ઓછા પડે, ચાલશે આપણે સાહેબ, જે આવે એ લે, ભેગા કરવા ને આપણે.
ભેગા કરવા પણ બાઈક વાળો પછી 50 રૂપિયા આલીને જાય, આપણી તો હાલત ભિખારીઓ જેવી થઈ જાય, એ ન ચાલે.
હું બીજો પકડું ના હું બીજો આમાં.
હવે એક કામ કર, અને આવીને આવી દયા ન રાખતો. બધા ગરીબો ફોર વ્હીલો લઈને નીકળશે તો આપણું શું થાય?
એટલે મને લાગ્યું કે ગરીબ નહીં હોય પણ એને કહેતો હતો.
વાત કરે. હા તો હવે એક કામ કર, રેસવા જેવો, પણ હવે બીજા ન જવા દેતો હો. રોક હેર પકડ.
No, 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 no.
અહીંયા પોલીસ ઊભી છે અહીંયા. પોલીસે આપણે શું કરવાની અહીંયા? આપણા પાસે બધું છે, કાગળ એમ બધું છે. પોલીસ ભાઈ જવા જઈએ હોમાં સાહેબ, આપણે શું બીક છે સાહેબ?
એ
બોલો સાહેબ, સલામ.
અરે સાહેબ, અરે સાહેબ, સાહેબ, એ આ સાયકલ, એ સાયકલ, સાયકલ ઊભી કર, સાયકલ ઊભી કર.
સાહેબ સલામ. સાહેબ, પકડી રાખો સાયકલ ઘણી વાર.
એ સાહેબ, મને તમે હેન્ડલ કરો.
એક કામ કર, પેલા આની સાયકલની ઘોડી ચડાય, પછી વાત કર.
પોલીસ ચડાવો ને.
હા મને ગધેડે ચડાવવા જેવો.
હમણાં હેઠી પડશે, નકર મેં મેલી દે તો પડતું મેલ દે.
લે લે ચડાવી આલું. સાહેબ, ગોળી ચડાવી પણ તમને ગધેડે ના ચડાવવા.
સાહેબ, સાહેબ,
અરે ઓર રાખજો.
આમાં તમારા સાઈડમાં આ હેલ્મેટ કઈ કંપનીનું છે?
એ હેલ્મેટ છે ને કાગળ જોઈએ છે મારા બધો ગાડીનો બધો કાગળ જોઈએ છે પાછો.
એમ પીયુસી છે
પીયુસી છે ને.
તો
હા, હું પીવું છું ને પણ.
પીયુસી કહું છું તને દારૂડિયા.
હા પણ સાહેબ, હું કહું છું ને પીયુસી છે.
તો
પીયુસી ને આ જોયું ને પણ.
એટલે આ દારૂની વાત નહીં કરતો હું, પીયુસી આવે અલગ છે.
હે?
હા.
અચ્છા, આ શું છે તાર પીયુસી ને તાર?
આ પીયુસી નહીં, પીવું છું એમ કે દારૂ છે.
આ જો તમે પીવો છો, પીવો છો કીધું, પીવું છું ને સાહેબ તાને.
લે વયા વિનું, આ આવા ને આવા મળશે તો આપણા નહીં મેળ આવે. એક કામ કરે, હવે પૈસા કેટલા આયા?
માથાની ગોળી પડી છે.
માથાની ગોળી તો આગળ આપણે મેડિકલથી લઈ લઈએ, હાલ તો નહીં પડે. આપણને એવું ખબર આવા મળશે. એટલે એ સીધો ઉભો રહો.
આવું સીધું પ્રાણ.
સીધો સાહેબ, આપણો કાગળિયો તો આપણે બધો કમ્પ્લીટ જ આવી છે ભાઈ.
હા, એક મિનિટ, એક કામ કર, 500 ઘણી વાર ઊભો, તું જા, બીજાને રોકજે.
ઓહો, આયો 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 આયો.
ના વાની માથા કૂટમાં બીજા નીકળી જાય.
અમારે સાહેબ ટાઈમની કિંમત છે હો ભાઈ.
એટલે આ એવો જ લાગે.
હોય છે નહીં.
લાય લાય ઓય લાય,
સાહેબ, આ તો પેલા કેસ આવ્યો.
પકડ પકડ પકડ, એને ઊભો કર હવે.
મને ઊભો ના કરાય,
અલ્યા કરતો ખરો, કોઈ લાયસન્સ બાયસન્સ માગવું પડે, દારૂ પીને આવ્યો છે.
કેસ લગાવો સાહેબ.
પણ લાયસન્સ પીયુસી માગ.
એ તમે માગો સાહેબ, મને નહીં ખબર પડતી.
બધું આ છે કોઈ છે કોઈ જેમ જેમ છે નહીં કોઈ
એ આવું છે.
સાહેબ, સાહેબ જોડે વાત કર.
એ આ બાપનો રોડ સમજ્યો છે તું?
લાયસન્સ
કે આવી રીતે દારૂ પી પીને નીકળી ગયો છે?
સાહેબ, હું નહીં પીતો.
લાયસન્સ છે તારા પાસે?
એ બી તો મને ખબર.
લાયસન્સ નહીં.
હા, પીયુસી.
પીયુસી આ જોયું સાહેબ, આ પીયુસી છે સાહેબ, પીયુસી છે.
અલ્યા તું પીવે છે સો પીતો, પણ આ પીયુસી લાયા રિક્ષાની અલગ આવે.
અરે પીયુસી પીયુસી પીવું છું નહીં.
પીવું છું, પીવું છું સાહેબ.
અરે સાહેબ, પીયુસી ને અમને બધું મેં ફાયદા છે શું સાહેબ, તમે શું મગજમારી કરી નાખે ગયો છો સાહેબ?
હવે એક કામ કરો વિનુજી, આપણો જે ધંધો કરવાનો તો એ કરી રહ્યો, હવે બધા આવાજ આવશે, નીકળવાનું કરો.
આપણે નીકળો, આવા પિતાને પીયુસી લેતા.
હેડ ભાઈ હેડ, આપણો માથા પર.
સાહેબ, એ પીયુસી લેતા જાઓ સાહેબ.
સાહેબ, બરાબર સાહેબ. બધું આવી.
સાહેબ, પીયુસી લેવા છે.
સાહેબ, લાયસન્સ નહીં લેવા છે?
તો પીવાય ના યાર. તો કઈ પીવું છું, પીવું છું.
પીવું છું, પીવું છું સાહેબ, મેં ચોખ્ખું કીધું કે પીવું છું
પણ સાહેબ ના પીવાય કોઈ નહીં.
સાહેબ. આપણે આપણા ઘેર હેડો.
હા.